શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના શેરડીનગર સોસાયટી પાસે આવેલી Lords International English Medium School ખાતે સપનો કી ઉડાન થીમ સાથે અગિયારમો વાર્ષિક ઉત્સવ ભારે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી રાજુભાઈ પટેલ આર કે હાજર રહ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે શ્રી ભરતભાઈ મેવાડિયા, Assistant Director, B A P S Swaminarayan School, Radhesan ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન શ્રી રાજુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સૌ સાથે મળીને સ્કૂલના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલા એક પછી એક સુંદર કૃતિઓને માણી હતી. આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા અને સૌ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
નમસ્કાર, આપ સૌને અહીંયા આગળ હાજર છો બધાને. Mitesh sir, Rajesh sir, Nipa ma'am, આપ સૌને નમસ્કાર. Good evening. All the parents who are present over here, આપ સૌને પણ ખાસ મારા નમસ્કાર. અ, લાઇટો બહુ વધારે છે અને આવી રીતના બોલવાની મને થોડી આદત ઓછી છે, પણ યા, thank you. ઠંડી લાગી છે બધાને, સમજી શકાય એવું છે, એટલે થોડુંક ગરમાવો આવે. બધાને ખાસ વિનંતી છે, મારી પાછળ બધા બોલજો, ભારત માતા કી, ભારત માતા કી. પેલા ત્યાં આગળ અંદર બેઠા છે લોકોનો સૌથી વધારે અવાજ આવે છે. ભારત માતા કી. વાહ. આપણે સ્કૂલનો અગિયારમો એન્યુઅલ ડેમાં આજે ભેગા થયા છીએ. વિષય છે સપનો કી ઉડાન.
આ વાતને પરિપ્રેક્ષમાં મૂકી અને પેલો જે ગાળો છે એને ધ્યાનમાં રાખીને એક સરસ વાત આપની સાથે પહેલા શેર કરું. આજે આપણે એન્યુઅલ ડે જોઈ રહ્યા છીએ ત્યારે એન્યુઅલ ડેમાં કોઈકને એવું હશે કે મારી દીકરીનું કે મારા દીકરાનું મારે પરફોર્મન્સ જોવું છે. વળી કોઈકને એવું હશે કે બીજાની દીકરી શું કરે છે એ જરાક મારે જોવું તો છે. વળી પાછા કોઈકને એવું હોય કે પેલા મારા કરતા આગળ નથી નીકળી ગયા ને. કોઈક વળી ફૂટપટ્ટી લઈને આવે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.